શું કહેશો, વડગામમાં દલિત સમાજના યુવકને ઢોરમાર માર્યાનો વિડીયો વાયરલ થયો છે?
હા, વડગામમાં 31/7/2008ના સાપી ખાતે બનાવ બન્યો. એમાં દલિત યુવાનને માર્યો, એનો વિડીયો વાયરલ થયો અને વિડીયો વાયરલના 8 કે 9 દિવસ પછી ફરિયાદ દાખલ થઈ અને આ ફરિયાદ જે દાખલ થઈ એમાં પોલીસ ફરિયાદી બની છે. એના સ્થાનિક ધારાસભ્ય કે કોઈ સ્થાનિક આગેવાન, જે રાજકીય આગેવાનો ભાજપના હોય કે જે નેતાઓ હોય, એ એક શબ્દ પણ બોલ્યા નથી. અને જે માનો કે આખા ગુજરાતમાં દલિત સમાજ ઉપર થતા અત્યાચારો ઉપર આંદોલન કરતા હોય અને ધરણા કરતા હોય, એ તો જો પોતાના જ મત વિસ્તારમાં આ બનાવ માટે કેમ ચૂપ છે એ ખબર નથી.
શું કહેશો, બીજી બાજુ કોઈ દલિત સમાજના આગેવાન જે લોકો પર અત્યાચાર થતા હતા, jignesh mevani રોડ ઉપર ઉતરતા હોય છે, પરંતુ પોતાના મત વિસ્તારમાં આ બનાવ બન્યો છે.
હા, એ એમના ધ્યાન ઉપર આવ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાં આટલો ફર્યો હોય, નાનામાં નાના માણસ સુધી પહોંચ્યો હોય તો ધારાસભ્યો સુધી ના પહોંચ્યો હોય એવું તો બને નહીં. પણ કેમ નથી બોલ્યા એ જાણે.
બીજી બાજુ ભાજપના નેતાઓ જે દલિત સમાજના છે એ પણ મૌન વ્રત ધારણ કરી રહ્યા છે.
હા, પણ એ તો આખા ગુજરાતમાં અત્યાચારો થતા હોય એમાં ભાજપના દલિત નેતાઓ તો બોલતા જ નથી અને વડગામમાં પણ બોલ્યા નથી.
શું કહેશો, ખરેખર આમ જીગ્નેશ મેવાણીએ બહાર આવવું જોઈએ ખરા?
આવું જ જોઈએ ને. સમાજની વાત કરતા હોય, આખા ગુજરાતમાં જો એમ કહેતા હોય હું દલિત મસીહા છું અને દલિત મસીહા તરીકે જો ઉભરી આવતા હોય તો એમને વડગામમાં પણ બહાર આવવું જોઈએ.
તમને એવું લાગે છે ખરા કે રાજ્યના અનેક જિલ્લાઓમાં જે દલિત સમાજના અત્યાચાર જે બાબતે jignesh mevani બોલતા હોય છે, પરંતુ વડગામમાં ન બોલવા પાછળનું કારણ શું હોઈ શકે છે?
એ કદાચ વડગામમાં એમને પોતાના મત હાચવવામાં પણ રસ હોય અને પોતે ધારાસભ્ય ઉપર ટકી રહેવું એવું પણ લાગતું હોય.